હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો? મજામાં ના તો આપણો વિડીયો જો તો મજામાં જઈશો, કેમ કે આપણા વિડીયો જોતા છે મજામાં જ હોય. તો આજે કામ છે થોડું ઘઉં ભરવાનું, તો ઘઉં ભરવા આવી ગયા હતા વહેલા, થોડાક વહેલા એટલે પાંચ વાગ્યાની અંદર આવી ગયા હતા. ને એ જો મોટું એ ધોવું છે, કેમ કે પાણી પીવાનું છે ને. સાગરભાઈની જો તમે તો કેવા ટાણે, તો ભાઈ કેવા ટાણે આવી ગયા?
પાથરી ખરી ગઈ છે. પાંચ વીઘાની પાથરી ખરી ગઈ છે.
પાંચ વાગ્યાની પાથરી કરી છે ભાઈ સાગરભાઈની ના જ. તો હા, પછી ડમ્ફર ભરવાનું છે આપણે. શું છે લાઈમાં? ફૂલડા લઈ લે, ફૂલડા લઈ લે.
આમાં ઘઉં જ છે.
ઘઉં જ છે. તો ભાઈ આપણે જે આમાં ઘઉં જા હંધાઈ ભરવાના છે, તો આ બધાય કટ્ટા નાખી દઈએ અંદર ને પછી કટ્ટા નાખી દઈએ બધાય ટોટલિંગ. તો લાસ્ટ તક વીડિયો બન્યા રહેજો, કેટલા કટ્ટાથી ગણવાના છે તમારે, અમે નહીં ગણીએ. તો સાગર ઠેકડો મારી ગયા, મારી ગયા ને ભાઈ, કાંઈ નહીં થાય. તો ભાઈ છે ને આજે છે અમે ધંધો સર, ધંધો સર ત્યાં ઘઉં પડ્યા હતા અંદર, ભાગ્યું રાખેલું છે એને. ને બીજું એ કે ભાઈ તમે નવા હોય તો વિડીયોને ફોલો કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જુઓ અનિલભાઈ આવી ગયા છે કટો લઈને,
તું સડી જાય, પતી જાય.
તો મારે ઉપર આવવું જો કટી લઈને. તો સાગરભાઈ એકલા કટી ઉપાડીને મૂકી દેવાના છે. હવે આપણે ચડી જાય કટી લઈને, તો કટી લઈને એવું છે કે ભાઈ તો અહીંયા પકડે. હાલો ભાઈ, તો આપણે લાગી જાય કામે, તો કામે એવું છે. હાલો તો વિડીયો કરી બંધ કરી, પટપટ પટ કરી દઈ.
હા હા હા, સર.
તો ભાઈ કામ થઈ ગયું પૂરું આપણું. તો જોવો તો ભાઈ આ ખટારો ભરી દીધો છે. આ સેલી ગુણ આપણી
દોઢસો થયા.
ટોટલ કેટલા થયા?
દોઢસો ભાઈ, પૂરા પૂરા દોઢસો થયા.
દોઢસો.
એક આ
હા, એક વધારાનું દોઢસોમાં. તો સાગરભાઈની ટકો ખંજોરે રહ્યા હવે.
આ પાટી પાટી દઈ દે.
ચાલો ભાઈ કામ પતી ગયું, ભાગી જાય હવે. આપણું છે ને હકેલાઈ ગયું છે ખરું. ને એક કામ કરવામાં આવ્યું હતું. શું આવ્યું હતું સાગરભાઈ? છે ને ભાઈ આ હાખીયો દોરવામાં આવ્યો છે કારણ કેમ કે ભાઈ ખરું ઉપડે ને ત્યારે આ હાંકડો હાંખ્યો હાંખ્યો આંકડો નહીં હાંખ્યો. હાલો પરિમભાઈ, હવે શું કામ કરવાનું છે?
રિક્ષા ભરી.
તો ભાઈ હવે છે ને રિક્ષા ભરીને ઘર ભેગા થઈ જાય, કેમ કે હજી છે ને ભાઈ આ માલ પડ્યો છે અમારો. હાલે
તમે તાળી સુઈ જાઓ, મારી પાસે દવા સાટવા
અરે અમારે જવાનું છે હજી દવા છાંટવા.
દવા સાટવા જવાનું.
તો હાલો ભાઈ આપણે નીકળીએ. તો તમને હાંખ્યો બતાવી દઉં પછી.
હાલ ભાઈ, શું કઈ એનું પૂછ્યું? ફોન
તો આ હાંખ્યો દોરેલો છે, હાંખ્યો. હાલો તો હાલો ને આ ઘઉં ભરીને રિક્ષામાં ભાગી જાય આપણે ધૂમ મસાલે સનેડામાં, તો નીકળી જાય ફટોફટ.
તો ઓલો હગો મરી ગયો છે તો કોણ?
તો હાલો.
હવે અહીંયા કોઈ નો.